જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે વરસાદ વરસ્યો. જૂનાગઢમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં ગિરનાર પર્વત પર 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી જંગલમાં ઝરણા વહેતા થયા છે. ભારે વરસાદના પગલે વિલિંગડન ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. નદી નાળાઓમાં ફરી પાણીની આવક થઈ છે, જેના કારણે નદી નાળા વહેતા થયા છે. તો ગિરનાર અને દાતાર પર્વતને લીલીછમ ચાદર ઓઢી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાય છે. નયનરમ્ય નજારો જોવા વહેલી સવારથી જ લોકોનો ડેમ પર ઘસારો જોવા મળ્યો. વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં વરસાદ પડી શકે. દાહોદ અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી. તો આજથી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારે વરસાદ. તો જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે નયનરમ્ય દ્રશ્યો સર્જાય છે. જાણે પહાડોએ લીલી ચાદર ઓઢી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાય છે. તો નદી નાળામાં પણ પાણીની આવક થઈ છે. નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો જૂનાગઢમાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. 5 ઇંચ વરસાદ નોંધાયો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા પરેશ બુધભટ્ટી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પરેશ, જૂનાગઢમાં હાલ વરસાદની શું સ્થિતિ?
જે ધરતી ચોક્કસથી જણાવવા તો ગત મોડી રાત્રે પણ જૂનાગઢમાં ધોધમાર વરસાદ હતો. તેમજ 24 કલાકની વાત કરીએ તો ગિરનાર પર્વત ઉપર જે છે 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને જંગલમાં 5 ઇંચ વરસાદ વરસતા ઝરણા વહેતા થયા છે. વિલિંગડન ડેમ છે તે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. નદી નાળામાં પણ ફરી પાણીની આવક થતા વહેતા થયા છે. જૂનાગઢ શહેરમાં જે 24 કલાકની અંદર 1.5થી 1.75 ઇંચ જેટલો જ વરસાદ ઝાપટા રૂપી વરસ્યો છે, પરંતુ ગિરનાર પર્વત ઉપર જે છે 5 ઇંચ જેટલો વરસાદ 24 કલાકમાં વરસતા વિલિંગડન ડેમ પણ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. ગિરનાર અને દાતાર પર્વતે આજે જે લીલીછમ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને નયનરમ્ય નજારો જોવા વહેલી સવારથી લોકો જે રવિવારની રજા હોય છે એને લઈને ગિરનાર તળેટી અને વિલિંગડન ડેમ તરફ જોવા મળી રહ્યા છે.
જી પરેશ, વિગત બદલ આપનો આભાર.